એક શહેરમાં એક બેકરીની દુકાન હતી. એ બેકરીની સારી એવી નામના પણ હતી અને મોટાભાગના લોકો એ બેકરીની દુકાનેથી જ ખરીદી કરતા હતા. હવે બેકરીની દુકાનમાં જે કંઈ પણ બનાવટ બનતી હતી એમાં ઘણી વખત માખણની જરૂર પડતી હતી અને એ બેકરીનો માલિક છે એ માખણ બાજુના ગામમાં એક ભરવાડ રહેતો હતો તેની પાસેથી માખણની ખરીદી કરતા. એ માખણ ખૂબ તાજે તાજું, સરસ મજાનું ફ્રેશ આવતું, કારણ કે એ ભરવાડ છે એ પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો હતો, એટલે સરસ મજાનું તાજું માખણ પણ આ માલિકને મળી રહેતું હતું. એમાં રોજબરોજ માખણ આવતું. એક દિવસ માલિકને એ માખણમાં થોડીક ઓછપ છે, ઘટ છે એવી જ થોડીક શંકા ઉપજી. એટલા માટે ત્યારે તો એ કંઈ ન બોલ્યો. એણે વિચાર્યું કે હું થોડાક દિવસ પહેલાં જોઉં, રોજે રોજ જો ઓછપ આવે તો પછી મારે એ ભરવાડ ઉપર કેસ કરવો છે અને એને સજા પણ મળવી જોઈએ. એટલા માટે થોડાક દિવસ જુએ છે. 1 કિલો માખણ રોજે રોજ મગાવતો, એના બદલે 900 ગ્રામ માખણ આવતું, 100 ગ્રામ માખણ ઓછું આવતું. ધીમે ધીમે એને ખૂબ ગુસ્સો ચડવા માંડે છે કે આ તો રોજનું થયું. એટલા માટે એ ભરવાડ ઉપર કેસ કરે છે અને ભરવાડને પણ કોર્ટમાં ખસેડવામાં આવે છે. ત્યારે જજ દ્વારા પૂછવામાં આવે છે ભરવાડને કે તારે કંઈ પણ પ્રકારની રજૂઆત કરવી છે? તારી વિરુદ્ધ આ શેઠ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, તારે રજૂઆત કરવી હોય તો રજૂઆત કરી શકે છે અને તારે જો કોઈ વકીલ રાખવો હોય તો વકીલ પણ રાખી શકે છે. ત્યારે ભરવાડ જવાબ આપે છે કે જજ સાહેબ, અમે તો ઢોર સાથે રહેનારા, અમે તો અબૂધ, અમને આ કોર્ટ કચેરીના ચક્કરમાં કંઈ ન ખબર પડે. અને રહી વાત માખણની, તો હું રોજે રોજ શેઠને પૂરેપૂરું 1 કિલો જ માખણ પહોંચાડું છું, એમાં જરા પણ ઓછપ નથી. ત્યારે જજ બોલે છે કે તો તારા વિરુદ્ધ તો ફરિયાદ છે અને એના જે વકીલ છે માલિકના, એની પાસે પુરાવાઓ પણ છે, કારણ કે બધા જ પુરાવાઓ છે માલિકે એકઠા કર્યા હતા. ત્યારે એ જે ભરવાડ છે જવાબ આપે છે કે સાહેબ, અમારે ત્યાં તો કોઈ પ્રકારના એવા વજનિયા હોતા જ નથી, અમે તો નાના નાના પથ્થરનો ઉપયોગ વજનિયા તરીકે કરીએ છીએ અને અમારા એ વજનિયા છે એના કરતાં વેપારીના જે વજનિયા હોય એનો વજન ઓછો હોય છે અને અમારા જે વજનિયા હોય છે પથ્થરના બનાવેલા એ તો વજનમાં પણ વધારે જ હોય છે.
ત્યારે જજ ફરી ભરવાડને પ્રશ્ન કરે છે, તો 1 કિલો માખણના બદલે 900 ગ્રામ માખણ કેમ, 100 ગ્રામ કેમ ઓછું? ત્યારે ભરવાડ એમ કહે છે, એ પ્રશ્નનો જવાબ તો માલિકને જ ખબર હશે ને, શેઠને જ ખબર હશે. ત્યારે ફરીવાર જજ ભરવાડને પ્રશ્ન કરે છે કે માખણ તે ઓછું આપ્યું છે તો તેનો જવાબ વેપારીને એટલે કે માલિકને કેમ ખબર હોય, પેલા શેઠને કેમ ખબર હોય? ત્યારે ભરવાડ જવાબ આપે છે કે જજ સાહેબ, હું રોજ 1 કિલો બ્રેડ એ શેઠ પાસેથી એની બેકરીએથી ખરીદું છું અને એ બ્રેડના પેકેટનો વજનિયા તરીકે ઉપયોગ કરું છું, તો એ શેઠને જ પૂછો કે એ કયા વજનિયાનો ઉપયોગ કરે છે. મિત્રો, આપણને ક્યારેક એવું થતું હોય કે આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે અને આપણે રાડા રાડી કરતા હોય છે, તો એ રાડા રાડી કરતા પહેલાં એ વિચાર જરૂરથી જરૂર કરજો કે આપણી સાથે અન્યાય ત્યારે જ થઈ રહ્યો હોય છે જ્યારે આપણે કોઈક સાથે અન્યાય કર્યો હોય.